આજે કન્ની બંધીને બધાની પતંગો કાપી નાખી.
પૈસા
આ પતંગ લેવા જઈએ છીએ આપણે.
એ કાકા, ઓલા રોકેટ આરે પતંગ જાવ દો, રોકેટ આરે કટા લગાડો. આ બે જણા જો અહીંયા સગાવે છે.
એક
કાપીને દેઠ ઉતારવાની.
હાલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં છો? તો સ્વાગત છે તમારું અમારા એક નવા vlog ની અંદર. આજે સવારનું જો બધાને તો પેલા ગુડ મોર્નિંગ. અને આજ જો ખીર ટુકડી આવે છે એટલે જો પતંગ ઉડાડો ધાબામાં ચડી ગયા છે. અમાર કાકો જો એક ટબરી વારે રાખ્યું છે અને દોરો વીટાળો ટબરી નારે રાખ્યો છે.
દોરો વીટળો.
અને આજ પતંગ ઉડાડવાનું મન થઈ ગયું ને એટલે જો પતંગ લઈને આવી ગયા છીએ. જો
આજે કન્ની બંધીને બધાની પતંગો કાપી નાખી.
પતંગો આકાશમાં ઉડતી જ નહીં. જો પતંગો આકાશમાં ઉડશે તો આપણે કાપીએ ને કેમ કાપીએ? બે જણા જો સામે સગાવે છે. હવે એનું આપણે કાપવાનું છે. દેખાતી નથી પણ હજી ઓલા કણે બે ત્રણ જણા સગાવે છે. જો હવે આપણે કાના બંધાઈ જાય એટલે આપણે પતંગ ઉડાડવી.
જોઈ કેવું કીધી
હા જો છોટું,
જબરદસ્ત લે હોય જાય હોય જાય.
હા જો આપણે આપણી પતંગ સગાઈ નાખી. જો મારા કાકા કરી દીધું શરૂ ઉડાડવાનું. જો
આજે તો કાપી નાખું, કાપીને દેઠ ઉતારવાની.
આકાશમાં જેટલા છે ને બધાને ઉપર લેવાના છે. જો અહીંયા હજી સડે છે. જો ધોળાઈ પતંગ છે, ધોળાઈ પતંગ છે જોરદાર હો. પણ કાકા બધાયનું કાપવાનું છે હો.
કાંઈ નો ઘટે. આજે બધાનું કાપીને દેઠ ઉતારવાનું.
હા એમ ત્યાં સુધી કાંઈ આપણે કરવાનું નથી બાકી. આમ તો આજ કોઈનું રહેવા નથી દેવાનું.
કોઈને ના રહેવા દેવાનું.
હા શું કેવું તારે ભૂરા?
હા,
હા એમ. હજુ આમ પા આને આવડા હશે. બે જણા જો અહીંયા સગાવે છે.
એક જણા કે કઈ
અકુલ મારી માથે માથે જ ઊભો રહે. એક સાઈડમાં હોય જાય ને એટલે કાંઈ ખબર પડે મને કટા દેવાય.
એક જણો ફિરકો પકડીને ઊભો છે. ઓહો એ ઘડીકમાં ગયા ઠેઠ પતંગ ભેગી બાજી જોઈ લો. એ કાકા ઓલા રોકેટ આરે પતંગ જાવ દો, રોકેટ આરે કટા લગાડો,
રોકેટ લગાડી હાલો.
રોકેટ રોકેટ ને કાપી નાખો. કાકા આપડે બધાને પતંગો કાપવાની વાત થઈ હતી ને,
કાપાઈ ગયો.
બધાને પતંગ કાપવાની વાત થઈ હતી ને તે અમારું જ વહી ગયું. તો
હાલ બીજી
આ કાકો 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 જો એમ કે બીજી પતંગ લેતો હે.
એ આમલા પકડી લીધી. તો હું ત્યાંનો નો ભાડો હું હું
જો પતંગ સામે છે, ઓલે છોકરાએ પકડી દીધી ટેણી આવી. જો
જાણી ગયા હાલા જાણે.
કાપીને જ ઉતરવાનું, કાપીને જ ઉતરવાનું આજે.
આજે ખેરે ઉપાડ કેટલી લઉં?
જા ગયા એટલે તો એક જ તે
હવે જો પૈસા
આ પતંગ લેવા જઈએ છીએ આપણે વાલ દાદાની દુકાને.
કપાઈ ગયો એટલે
પૈસા બીજા દીધા અને બીજી પતંગ ગઈ ક્યાં છે. આજ તો હવે ગમી થાય બીજાનું કાપવું છે ત્યાં સુધી હેઠું નથી ઉતરવું. જો હોટે વાત.
વટે વાત ચડી ગઈ આજ. આજ વટે વાત ચડી ગઈ.
હવે બીજી પતંગ આવે ને પછી વાત. જો મિત્રો, બીજી પતંગ લઈને આવી ગયા છે. જો આ હવે શું કરવાનું? હવે કાપવાનું છે પાછું હવે હેઠું ઉતરી જવાનું
એ તો થાય એમ કરવું, આજે ચડાવી
એમ. હવે જો આ પતંગ ચડાવી છે, હવે કેમ થાય કઈ ખબર નથી. કાપી નાખી ભલે ને કપાઈ જશે, હેઠા સાનમાન ઉતરી જશે. હું કેવું? ઓલો ભૂરો કાપી દે. જો આ ભૂરો આવડો, આ આવડો, આ જો અહીંયા સગાવે નહીં.
આજ તો ખેત કાપવાનું છે ભાઈ, ભલે જે થવું હોય થાય.
હવે જો પતંગ ઉડાડવા મળ્યા છે. કાબરા
હા, ખેત કાપવાનું છે જે.
શું લાગે કાકો, કપાઈ છે?
એ તો કાપવાનું છે.
હા એમ, નકર ખચેરી નેઠા વ્યૂ જવાનું.
અજાણા જલ્દી ગયો.
કોનું ગયું આપણું?
આપડે
એ
ગયા. ભાઈ, આપણું લગભગ નથી ગયું. બિલ નો દેતો
અલ્યા અલ્યા આપણું, અલ્યા આપણું એમ નામ છે. જોત કરો તો બહુ
નથી ગયું આપણું. અરે અરે, એ આપણું નથી ગયું.
અલ્યા અલ્યા ઉલ્યો તો લૂંટો ઓલું કરવા ભજ્યા.
દરો બેટા દરો. એટલે મને એમ કે વહી ગયું છે ઢીલે. આ તો
આપણું ગયું નથી ને તોય મજા લૂંટવા દોડ્યા હો. પણ
કીધું તું ને મેં આ કાપે વિના નથી ઉતરવું.
બીજાની
એ આપડા નાના દોરો બેટાડા.
હલો એ દોરો વીટળ લ્યો હવે.
આ
અરે અરે હજી
આવી ગયા છે કટા કરવા વાળા.
હા, પીસો આયો, પીસો પીસો.
આપણું કપાણું નતું ને તો એગો મીણા દોડવા. આ તને એમ થયું ને કે આપણું જ કપાઈ ગયું.
આપણું કપાઈ ગયું નથી. આપણા ધાબા માં જ તોય પડ્યું આપણું.
પડ્યું પડ્યું તોય આપણા ધાબા ઉપર એટલે વાંધો નતા આવ્યો, પણ આપણું તોય કપાણું નતું. આ ભાઈ નું કપાઈ ગયું જવાનું. અમારું પેલા કાપી ગયા હતા આવડા. હા જો હજી ત્રણ ચાર છોકરા પતંગ ચગાવે છો.
તો એ ભાઈએ વચમાં નાખી દીધું છે.
મિત્રો તો આપણે વાડી આવી જાય છીએ પતંગ ચગાવતા ચગાવતા. અને જો આને આવીને કાળું નાખી દીધા છે આપણે બિસ્કીટ. એક કાળું.
આ કાળું તો આખી રાત વાડીએ ધ્યાન રાખે, અત્યારમાં વાટે હોય રોજ બિસ્કીટ ખાય.
હા, અત્યારમાં દરરોજ બિસ્કીટ નાખી દેવાના બે પેકેટ. જો કેવો ખાય મેં જો ભૂખ્યો હોય એટલે જ ને
ભૂખ્યો હોય ને, ભૂખ્યો રહે બીજે ભાગી જાય ને તો આ ન રહે. આખી રાત વાડીએ ધ્યાન રાખે.
થાય. જો અત્યારમાં બે બિસ્કીટ લાયા નાખી દીધા છે. કળવા કળવા. તો મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો. મળ્યું નવા વ્લોગમાં. Bye bye.